નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મહાકુંભની તાઇફામાં અનેક લોકો બુરી રીતે મૃત્યુ પામે છે. તો સૌથી પહેલાં તો આ બધા મૃત્યુ પામનારા હિન્દુઓ છે અને માટે હિન્દુઓની પરિભાષામાં, હિન્દુઓના શબ્દોમાં આપણે એમને શ્રદ્ધાંજલિ આપીશું. એમના માનેલા પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને આ બધા સ્વર્ગની અપેક્ષાએ ગયેલા હોય તો એમના સ્વર્ગ પ્રાપ્ત થાય એવી આપણે એમને દિલથી શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અને આપણે હવે આપણા મૂળ વિષય ઉપર આવીએ અને વિષય તમને ખ્યાલ આવી જ જાય કે અત્યારે મહાકુંભમાં જે કંઈ થઈ રહ્યું છે, એટલે મહાકુંભના સંદર્ભમાં જ આપણે વાત કરવી છે. ભારતની આ પ્રજાના મગજમાં હજારો વર્ષથી જે મિથ ઘુસાડી દેવામાં આવ્યું છે કે એક દૂષિત નદીની અંદર તમે સ્નાન કરશો એટલે તમે પવિત્ર થઈ જશો, તમને પુણ્ય મળશે અને એના કારણે તમે આ ભવમાં જે જોયું નથી, જાણ્યું નથી, સમજ્યું નથી એવું સ્વર્ગ તમને ફરી તમે જેને સમજી શકવાના નથી, તમે જોઈ શકવાના નથી, અનુભવી શકવાના નથી અને અનુભવ્યું હોય, જોયું હોય એવા લોકોના વૃત્તાંતો, એમનો સાક્ષાત્કાર તમને થયો નથી, એવું સ્વર્ગ તમને મળશે. આવું તમારા મગજમાં ફિટ કરી દેવામાં આવ્યું છે. આટલું જ ફિટ નથી કરવામાં આવ્યું. તમારી ગરીબી, તમારી કઠણાઈઓ, તમારી રોગ, તમારી સામાજિક સમસ્યાઓ, તમારા પરિવારની વિવાદિત બાબતો, આ બધાય માટે તમારા ગત ભવના, તમારા આગલા જન્મોના કર્મો જવાબદાર છે ને એ તમે આ બધું નસીબમાં લખાઈને આવ્યા છો અને એ પછી એના કારણે આવું તમે આ દુઃખ વેઠી રહ્યા છો, તમે આર્થિક સંકળામણમાં છો, તમે કોર્ટ કેસમાં છો, તમારા પુત્ર પુત્રીના લગ્નના યોગ નથી થતા, આ બધું તમે લખાઈ રહ્યો, આવું બધું તમારા મગજમાં ઠસાઈ દેવામાં આવ્યું છે. અને આ ઠસાયા પછી વળી પાછા એના ઉકેલો એ લોકોએ તમારી આગળ શોધી નાખ્યા છે. તમે આટલું બ્રહ્મદાન કરો, ગાયનું દાન કરો, આટલું પુણ્ય કરો, તમે અહીંયા આગળ આ તીર્થોની યાત્રાઓ કરો, તમે અહીંયા આગળ યાત્રા સ્થળે આટલું દાન કરો, આટલું સોનું આપો, આટલું અન્ય દ્રવ્ય આપો, અનાજ આપો, બ્રાહ્મણોનું દાન કરો, મહિલાઓનું દાન કરો. આ બધા પાછા તમારી સમસ્યાઓના નિરાકરણ માટેના એમને સ્વયં મન ઘડિત ઉપાયો ઘડી નાખ્યા છે અને એ ઉપાયો દ્વારા તમને મોક્ષ મળશે, તમને પુણ્ય મળશે, તમારો આવતો ભવ સુધરશે. આ ભવ કોઈ તમને સુધારી, આ દુનિયાની અંદર, સમગ્ર ભારતની અંદર હિન્દુ પ્રજાનો જે વર્તમાન ભવ છે, જે વર્તમાન જિંદગી છે, એ કોઈ સાધુએ, કોઈ મહારાજે, કોઈ બાવાએ, કોઈ ભગવાને, કોઈ માતાએ, કોઈ દેવતાએ સુધારી નથી આપી. પરંતુ તમે આ અહીંયા આગળ તો સાક્ષાત નર્ક ભોગવો છો. તમે આર્થિક ગરીબાઈમાં છો, તમારી સાથે છેતરપિંડી થાય છે, ફ્રોડ થાય છે, ક્યાંક રેપ થાય છે, ક્યાંક તમારી ઉપર જોર જોરમાં થાય છે, તમારી પાસેથી પડાઈ લેવામાં આવે છે. આ બધું જ અહીંયા થાય છે અને એના કારણે તમે ગરીબાઈમાં છો, તમે બીજી સંકળામણમાં છો, તમે કોર્ટ કેસમાં છો. આવી અનેક અનેક સમસ્યાઓ જુદી જુદી એથી તમે ઘેરેલા છો અને આ સમસ્યાઓ તમને તમારું જીવન નર્ક બનાવી રહી છે. છતાંય આ લોકો તમને એમ કહે છે કે તમને આ સમસ્યાઓમાંથી મુક્ત કરીશું, એના માટે તમે આ કરો, તે કરો અને એમ કરીને તમને આમાં અને આવી બધી સમસ્યાઓના નિરાકરણ માટે આ એક મહાકુંભનું આયોજન કર્યું. અને એ મહાકુંભમાં વળી પાછી મૌની અમસ્યા, અને મૌની અમસ્યામાં વળી પાછો રાતનો ચોક્કસ ટાઈમ હોય અને ગંગા નદીનું યમુનાનો જે સંગમ હોય ત્યાં તમે સ્નાન કરો. હવે એક પણ નાગરિકે એ પાણી મોંની અંદર નથી નાખ્યું. કોઈ એવો દાવો કરીને એમ કહે છે કે અમે ત્યાંથી એ ડોલો ડોલો ભરીને પાણી લાવ્યા અને આ ગંગાજળ પવિત્ર છે, તો પછી કયા પાણીથી તમે પવિત્ર થઈ જાઓ છો? તમારા કયા કયા દોષો મુક્ત થાય છે? અને આ બધાય દોષો આ બધું તમારા મગજમાં એટલા માટે ફિટ કરી દેવામાં આવ્યું છે કે ત્યાં ગણ્યા ગાંઠા જે કંઈ બાવાઓ રહે છે એ આજુબાજુના ક્ષેત્રોમાં, એ બાવાઓ તમને પુણ્ય આપશે, તમારું કલ્યાણ કરશે. પરંતુ એ બાવાઓ જે જિંદગી જીવે છે, જે ખોરાક ખાય છે, જે એમના રહેઠાણો છે, એ બધાનો તમે અભ્યાસ કરો, જુઓ તો એ લોકોની જિંદગી માનવ જેવી નથી, તો એ તમારી જિંદગી કઈ રીતે સુધારી શકે? આ પણ વિચારવા જેવી બાબત નથી. અને ભૂતકાળની અંદર અનેક વખત અનેક વખત કુંભ સિવાયના બીજા અનેક સ્થળોએ ભયંકર હાદસાઓ થયા છે અને ત્યાં આગળ કોઈ જગ્યાએ 1, 2, 5, 25, 100, 200 સુધી માણસોના આવા ધાર્મિક ભાગદોડની અંદર મૃત્યુ થયું છે. થોડાક વર્ષો પહેલાં અમદાવાદમાં જે એસજી રોડ ઉપર વૈષ્ણોદેવનું જે મંદિર બનાવ્યું, ત્યાં આગળ લગભગ 101 માણસો ગુંગળાઈને મરી ગયા. આવા તો અનેક અનેક હાદસાઓ કુંભ સિવાય, અને કુંભમાં 1954માં 800 લોકો એક સાથે મરી ગયા હતા. છેલ્લે 2013માં 36 લોકો અલ્હાબાદ રેલવે સ્ટેશન મરી ગયા. અનેક લોકો અનેક વખત કુંભની અંદર પણ કમોતે મર્યા છે. તો કુંભ આવું પવિત્ર સ્થળ છે, પવિત્ર નદી હોય અને એની અંદર સ્નાન કરો અને સ્નાન કર્યા પછી તમને એવું કયું પ્રાપ્ત થાય છે કે તમારું અપમૃત્યુ થાય છે, કમોત થાય છે. અને આ બધા આટલા બધા લોકો જેણે ભેગા કરવાનું આયોજન કર્યું એમની વહીવટી કાબેલિયત શું? ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગીની આમાં વહીવટી કાબેલિયત છે? એ સફળ મુખ્યમંત્રી છે? એમની સફળતા શામાં કઈ કઈ બાબતોમાં તમે જોયું? એમને એ રાજ્યના 100% બેરોજગારી મુક્ત કર્યું છે, આર્થિક રીતે સદ્ધર રાજ્ય બનાવ્યું છે, દુનિયાભરની કોર્પોરેટ કંપનીઓ ત્યાં દોડીને આવી રહી છે. યોગી આદિત્યનાથની વહીવટી ક્ષમતા શું અને એમણે કઈ કઈ બાબતમાં એ રાજ્ય સમગ્ર ભારતની અંદર શિક્ષણમાં આગળ છે, તબીબી સવલતોમાં આગળ છે? આમની કાબેલિયત તો માત્ર ને માત્ર ઉત્તર પ્રદેશની અંદર મંદિરોની મસ્જિદોની નીચે મંદિરો શોધવા, બુલડોઝરો ફેરવવા, મુસ્લિમો વિરુદ્ધમાં કડવી જે અને હલકામાં હલકી ભાષાઓ વાપરવી, આ જ કાબેલિયત. આ સિવાય બીજી કાબેલિયત શું છે? એમણે ધૃણા અને નફરતનું વાતાવરણ કરવું અને બીજું કે એમણે આ મતનું વાવેતર કરી રહ્યા, મતની ખેતી કરી રહ્યા છે. આવતી ચૂંટણીમાં એમણે વડાપ્રધાન બનવાની આકાંક્ષા છે. નરેન્દ્ર મોદીના કટઆઉટ કરીને વડાપ્રધાન બનવાની આકાંક્ષા છે અને એના માટે આ બધા આયોજન થઈ રહ્યા છે. અને આ આયોજનોમાં વળી પાછા આ જે વીઆઈપી કીડાઓ છે, વીઆઈપી કીડાઓ ત્યાં આવે એટલે એમણે દરેક જગ્યાએ તો સ્પેશિયલ ટ્રીટમેન્ટ લીધી છે, પણ નાહવામાં પછી એમને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાની, એટલે એમના માટે અલગ જગ્યા કરવાની, એમના માટે સરકારી પોલીસ બળ એટલું જ વાપરવાનું. અને જે સામાન્ય જનતાઓ હજારો કિલોમીટરથી દૂરથી કોઈ ચાલીને આવ્યા, કોઈ ગાડામાં આવ્યા, કોઈ રેલવે ગાડીઓમાં આવ્યા, કોઈ પોતાના વાહનોમાં આવ્યા, અને એ બધા જ લોકો આવ્યા પછી એ બધાને એ સગવડ અગવડનો વિચાર કર્યા સિવાય આ વીઆઈપી નામના કીડાઓ માટે સ્પેશિયલ જગ્યા કરવાની, સ્પેશિયલ ફોર્સ એમના માટે કામ કરે અને એ વીઆઈપી કીડાઓમાંથી કોઈ તડીપાર ના થઈ જાય, કોઈ સીબીઆઈના સકંજામાં ના આવે, કોઈ ઈડીના સકંજામાં ના આવે, એટલા માટે આ લોકો પાછા સ્નાન કરવામાં આવે છે. પરંતુ યોગી આદિત્યનાથે જો એમની સફળતા હોય તો એમણે કેટલી સરકારી શાળાઓ શરૂ કરી, કેટલી સરકારી કોલેજો ચાલુ કરી, કેટલી નવી ફેક્ટરીઓ નાખી અને કેટલા રોજગાર આપ્યા, કેટલી નવી હોસ્પિટલો કરી, કેટલી નવી મફત તબીબી સગવડો આપ્યા, કેટલી ગરીબી દૂર કરી અને લોકોનો મફત શિક્ષણ અને મફત સહાય આપી. અત્યારે જે વિડીયો બહાર આવી રહ્યા છે એમાં તો જે સાધુઓ છે એ એવું બોલી રહ્યા છે કે યોગી એકદમ જુઠ્ઠા મુખ્યમંત્રી છે, યોગી એકદમ જુઠ્ઠા મંત્રી છે, આવું આ લોકો કહી રહ્યા છે મીડિયા. અને યોગી 30-30 લાખ રૂપિયા કે 40-40 લાખ રૂપિયા આપશે જે લોકો મરી ગયા છે, એટલે એક માનવ જિંદગીની કિંમત 30 અથવા 40 લાખ રૂપિયા થઈ. તો માનો કે આવા હાદસાની અંદર કોઈ રાજ્યના મુખ્યમંત્રી અથવા તો કોઈ એથી ઊંચા પદ ઉપરનો રહેલો પદાધિકારીનું અપમૃત્યુ થાય તો એને કેટલું વળતર હોઈ શકે? આ ગરીબ લોકોનું જો આટલું વળતર હોય તો આવા લોકોનું પણ કંઈક વળતર તો હોવું જોઈએ ને. ખરેખર તો મોદી અરે યોગી આદિત્યનાથનું જે વહીવટતંત્ર એ 100% આ નિષ્ફળ વહીવટતંત્ર હતું. નિષ્ફળ વહીવટતંત્ર હોવાના કારણે આ બધી જ બાબતો સામે. સૌથી પહેલાં તો નિશ્ચિત ઘાટે જ્યાં સાધુ બાવાઓ નાતા હોય ત્યાં જ આમ જનતાને ત્યાં નાહવા માટેની એક એમની જે માનસિકતા હતી અને એના જગ્યાએ ચોક્કસ અમુક ઘાટો ઉપર જ અતિશય અતિશય મોટી ભીડ એકત્ર થઈ. એટલે એ એક પ્રકારની એમની માનસિકતા હતી કે જ્યાં સાધુ બાવાઓ નાય છે ત્યાં 44 જેટલા ઘાટોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો એ તમામે તમામ ઘાટો ઉપર લોકો નાય એવું નહોતું. અને એ માટે આમણે વળી પાછું સ્નાન માટેની જે એમની તિથિ હતી, જો કાયમ માટે અથવા તો જેટલો આનો સમયગાળો, એ સમયગાળા દરમિયાન જો રોજે રોજ લોકો નાહવાના હોત તો આટલી ભીડ ના થાત. પણ પછી એમણે તિથિ નક્કી કરી, એટલે એક તિથિ, ચોક્કસ જગ્યા અને વળી પાછો ગ્રહનો યોગ, આ બધું ભેગું કરીને આ એક જે આખું માનસિક મિથ ભેગું કરી અને લોકોને ભીડ એકત્ર કરવા માટે માનસિક, અને એની અંદર વળી પાછું આમાં હું રહી જઈશ તો લોકોના મગજમાં હું સ્નાન આ તિથિએ આ યુગમાં અને આ ઘાટ ઉપર હું સ્નાન નહીં કરું અને તો હું રહી જઈશ, આ પ્રકારનો જે આખો ફોબિયો ઊભો કરવામાં આવ્યો અને એ ફોબિયો આ આખી જે દુર્ઘટના બની એના માટે આ ફોબિયો જવાબદાર છે કે ભાઈ ચોક્કસ જે ગ્રહો જ્યારે મળશે એ સમયે, રાત્રિના સમયે, પછી જે ઘાટ જ્યાં સાધુ બાવાઓ નાય છે ત્યાં આગળ જ તે, અને અમુક ચોક્કસ સાધુઓ સાથે અમે નહીં અને આ સમયગાળા દરમિયાન હું નહીં રહું, નહીં લઉં, નહીં સ્નાન કરી લઉં તો હું રહી જઈશ, આવો જે ફોબિયા હતો. એટલે આ તમામ બાબતોએ ભેગી કરી અને ત્યાં અનિયંત્રિત ભીડ એકત્ર કરી અને અનિયંત્રિત ભીડ એકત્ર તો થઈ, પણ એને કંટ્રોલ કરવાનું, ક્રાઉડ મેનેજમેન્ટ એવું તો આ શાસકો પાસે, જે લોકોએ માત્ર મુસલમાનો, દલિતો, ખ્રિસ્તીઓની વિરુદ્ધ ઝેર રોકવાનું કામ કર્યું હોય, બુલડોઝરો ખોટી રીતે ફેરવવાનું કામ કર્યું, એની પાસે ક્રાઉડ મેનેજમેન્ટની અપેક્ષા કઈ રીતે રાખી શકાય? અને આ બધી એના કારણે 3-3 લાખ ગાડીઓનો જમાવડો એક ઠેકાણે થયો, ભેગો થઈ જાય. આ દુનિયાનું એક અતિશય જુગુપ્સાભેર ધતિંગ કહી શકાય. 3 લાખ ગાડીઓ એક જગ્યાએ ભેગી થાય તો આ 3 લાખ ગાડીઓમાંથી કોઈ પણ વ્યક્તિએ પોતાની ગાડી કટોકટીના સમયમાં બહાર કાઢવી હોય તો કઈ રીતે કાઢી? 25-25 કિલોમીટરનો ચક્કાજામ થઈ જાય. આમાં ક્યાં યોગીની કે મોદીની આમાં સફળતા ક્યાં છે? આ તો નિષ્ફળતાઓનો મહા ધોધ છે અને આમની નિષ્ફળતા ઉપર તો અનેક સ્કોલરોએ પીએચડી કર્યું છે કે આ નિષ્ફળતાઓમાં કઈ રીતે અને કઈ કેટલા સમય સુધી નિષ્ફળ જઈ શકાય એવી પણ આની ઉપર પીએચડી થઈ. આ બધા સંજોગોએ ભેગા થઈ અને એક મોટા હાદસાને અંજામ આપ્યો. આ અંજામને વળી પાછું ગોદી મીડિયા એણે પણ અપપ્રચાર કરવામાં બાકી ના રાખ્યું. એમને સરકાર તરફથી ઢગલા બંધ ઢગલા બંધ ટોપલો ભરી ભરીને રૂપિયાની સામે જાહેરાતો આપવામાં આવતી હતી અને એ જાહેરાતોના કારણે એમણે એમ કે 144 વર્ષ પછી આવેલો મહાકુંભ હવે ફરી બીજા 144 વર્ષ, એટલે ભારતીય પ્રજાના માનસમાં એવું એક ઠસાવવામાં આવ્યું કે ભાઈ, 144 વર્ષ પછી આવેલો આ કુંભ ફરી નહીં આવે ને આપણે રહી જઈશું, એટલે લોકો ઉમટી પડ્યા. સાથે સાથે એટલો જ બધો જુઠ્ઠા પ્રચાર કરવામાં, આટલી વ્યવસ્થા કરવામાં આવી છે આટલા એ, પરંતુ 2થી 3 વખત આ જ કુંભમાં આગ લાગી છે, એ પણ એમની નિષ્ફળતા. પણ સારી વસ્તુ એ હતી કે એ વખતે કોઈ જાનહાનિ ના થઈ. એટલે એમનું વહીવટતંત્ર એટલું પહેલેથી જ સુદૃઢ તો હતું જ નહીં, પરંતુ ગોદી મીડિયા આવી દરેક બાબતોને દબાઈ રહ્યું છે. અને છેલ્લે આજે જે હાદસો થયો અને એની અંદર ખરેખર કેટલું અપમૃત્યુ થયું છે અને એ મૃત્યુના સાચા આંકડા ક્યારેય બહાર નથી આવવાના, ગોદી મીડિયા નથી આપવાનું અને સરકારી તંત્ર પણ એ આંકડા જાહેર નથી કરવાનું. અને ઘણા બધા લોકોનો તો સહાય ચૂકવવામાં જ નહીં આવે, કારણ કે એની પાસે પુરાવા માગે અને એમનું સ્વજન મરી ગયું છે, જેના મૃતદેહો મળે નહીં તો એ શું પુરાવા આપશે? એટલે અનેક રીતે ગોદી મીડિયા આ હાદસાના પ્રોત્સાહન આપી રહ્યું છે. માત્ર દિવ્ય ભાસ્કરે જ તે કેટલીક સાચી વિગતો રજૂ કરી છે, પણ બીજા તમામ મીડિયાના જે પ્રિન્ટ મીડિયા છે એમણે સાચી હકીકતો લાંબા સમય સુધી રજૂ નથી કરી.
યોગી આદિત્યનાથ રાતે બનાવ બન્યો, રાત્રે 30એક લોકોના મૃત્યુ થવાની વાત, છતાંય સવારના 8 વાગ્યા સુધી એ માણસ જાણે પોતે અજાણ હોય અને ટ્વીટ કરી અને દરેક સારી બાબત સારી રીતે ચાલી રહી છે એવું એ માણસ ટ્વીટ કરી રહ્યો છે. એ એમની પોતાની નિષ્ફળતાઓ બતાવે છે. એટલે ગોદી મીડિયાએ પણ આમાં અગત્યની ભૂમિકા ભજવી અને સાચી વસ્તુ દબાઈ રાખવાનો પ્રયાસ કર્યો છે. ઓલ ઓવર યોગી આદિત્યનાથનું વહીવટતંત્ર 100% નિષ્ફળ ગયું છે અને આટલા બધા જે માણસો મૃત્યુ થયા છે, છેલ્લે છેલ્લે 35-40નો આંકડો બહાર આવ્યો છે, પણ કદાચ આમાં 100નો પણ આંકડો હોઈ શકે અને હોસ્પિટલોમાં જયેલા માણસોનો આંકડો પણ ઘણો બધો મોટો હોઈ શકે, પરંતુ આને જાહેર ના થવું એ વહીવટતંત્રના હાથની વાત છે અને વધુમાં વધુ કઈ રીતે આને દબાઈ શકે એના માટે તો આ લોકો ખૂબ પાવરદાર છે. પણ બધી વાતની સો વાત કે યોગી આદિત્યનાથનું વહીવટતંત્ર 100% નિષ્ફળ છે અને જે એક આખો ધાર્મિક ફોબિયા હતો કે ચોક્કસ ઘાટ ઉપર નાહવું, ચોક્કસ ગ્રહનો યોગો મળતા હોય ત્યારે નાહવું, ચોક્કસ તિથિએ નાહવું, નાગાબાઓ જ્યાં નાતા હોય ત્યાં નાહવું, આ માનસિકતાના કારણે અને હું રહી જઈશ એ માનસિકતાએ આ આખી એક દુર્ઘટનાનો અંજામ આપ્યો છે. અને જે લોકો હવે મૃત્યુ પામ્યા એ લોકો ક્યાં જશે? એ લોકો સ્વર્ગમાં જશે, નરકમાં જશે અથવા તો બીજી કોઈ જગ્યાએ, એ પણ એનો કોઈ વળતો રિપોર્ટ મળવાનો નથી. તો કુંભનો અર્થ શું? મહાકુંભનો અર્થ શું? આટલો બધા તાઇફાઓ કર્યા પછીની ફળશ્રુતિ શું? એની ફળશ્રુતિ એવી છે કે ઉત્તર પ્રદેશ આ વિશ્વનું સૌથી ધનાઢ્ય રાજ્ય છે, શક્તિશાળી રાજ્ય બની જશે, સૌથી મોટું સમૃદ્ધ અને વિશાળ રાજ્ય બની શકશે. 4-5 ઇઝરાયલ ભેગા કરો એટલી શક્તિ થઈ જશે અથવા તો અમેરિકા. ના ના, કશું નહીં. 250 વર્ષથી આવા કુંભ ચાલી આવ્યા છે અને એ 250 વર્ષથી ચાલતા કુંભ હોવા છતાંય એ કુંભના પ્રતાપે અંગ્રેજોને ભગાડી શકાયા નહોતા. એ કુંભના પ્રતાપે અનેકો સમસ્યાઓમાંથી આ દેશ મુક્ત થયો. આ દેશ આજ સુધી ભૂખડી બારસ તરીકે ઓળખાતો હતો. અમેરિકાના પીએલ 480ની સ્કીમ મુજબના ત્યાંના ડુક્કરોને ખવડાવતાના ઘઉં ભારતમાં લાઈક વેચવા પડતા હતા, રેશન ઉપર આપવામાં આવતું હતું. અનેક દુષ્કાળ વખતે મધ્યપ્રદેશની રાતી જાર, જેને ગુજરાતમાં રાતડિયા તરીકે ઓળખાય, એ અહીંના લોકોએ ખાવી પડતી હતી. અને ઉત્તર પ્રદેશના અનેક લોકો આજે પણ બીજા રાજ્યોની અંદર રોજગારી માટે આમ તેમ ભટકતા હોય છે. ગુજરાતની અંદર ઈંટો પાડવામાં આવનારા મોટા ભાગના મજૂરો ઉત્તર પ્રદેશમાંથી આવે છે અને એમનું ખૂબ મોટા પાયા ઉપર શોષણ થાય છે. ત્યાં જે એના કોન્ટ્રાક્ટરો છે, મુકદ્દમો છે, એ લોકો અહીંના ગુજરાતના જે ઈંટાના ભઠ્ઠાના માલિકો છે એની પાસેથી મોટી તગડી રકમ એડવાન્સમાં લઈ અને આ લોકોને અહીંયા લાવી અને બંધુવા મજૂર તરીકે એવી દશામાં કામ કરાવતા છે. આ તો ઉત્તર પ્રદેશમાં જો આ બધા આટલા બધા કુંભ થઈ ગયા, એ કુંભનું જે પુણ્ય ભેગું થતું હોય તો ત્યાંના લોકોએ મજૂરી માટે કેમ દૂર દૂર ભટકવું પડે? એટલે આ કુંભ એક નિષ્ફળ આયોજન છે, આમાંથી કંઈ મળવાનું નહીં, માત્ર ને માત્ર મનુવાદને પકડ કરી અને આ દેશના અને આ ગુજરાતની અને આ આખા દેશની પ્રજાને એક એક સદી પાછળ લઈ જવા માટેનું આ આયોજન, આથી વિશેષ કશું છે નહીં. ફરી વખત પણ હજુ આપણે આ વિષય સાથે ફરી મળવાનું છે, મળીશું, પણ આપણે જે સત્ય વાત છે એ રજૂ કરવી છે. બીજા મીડિયાવાળા અને બીજા લોકો કુંભ શા માટે અને કુંભથી શું ફાયદા એ વાત નહીં કરે, એ બધા બીજા અનેક વિષયો ઉપર. પણ વાસ્તવિક રીતે તો કુંભની જરૂર શું છે? ના માનો કુંભ ના કરો તો શું થાય? કોરોના સમય દરમિયાન અનેક તમામ તમામ મંદિરો બંધ કરી દેવામાં આવ્યા. એ મંદિરોની અંદર દીવા આરતી બંધ થઈ ગઈ, તો એથી ભારતને શું નુકસાન થયું? કોરોના કાળની અંદર સરકારે અને ન્યાયતંત્રએ આદેશો આપ્યા કે તમારા મંદિરો નહીં ખોલવાના, એમાં આરતી નહીં કરવાની, ત્યાં ભીડ નહીં કરવાનું, આવું બધું તમામ મંદિરો. તો એનાથી ભારતને શું નુકસાન થયું? ઉપરથી સાવચેતી રાખવામાં આવી તો કોરોનાનો જે વ્યાપ હતો એ વ્યાપ કંટ્રોલમાં કરી શકાયો. અને છતાંય કોઈ ભગવાન, કોઈ માતા, દેવ દેવી નારાજ થયા હોય એવો પુરાવો ના મળ્યા. તો કુંભનું આયોજન ના કરો તો આ ભારતની શું અધોગતિ થશે અને કુંભના આયોજનથી કેટલી પ્રગતિ થઈ, આ વિષય ખૂબ વિચારવા જેવો છે. અને જાગૃત નાગરિકોએ આ બાબતને ધ્યાનમાં રાખી અને કુંભ જેવા તાઇફાઓ ના થવા જોઈએ, આ વિષય જ અગત્યનો છે. આ બાબત ઉપર વિચારજો. સાથે સાથે તમને ફરી એક વખત કહું છું, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને આગળ મોકલો. ફરી વખત આપણે મળીએ છીએ. ચલો આવજો.